નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લીનાં મોડાસા પાલિકા કચેરી ખાતે પાણીના મુદ્દે વિરોધ કરવામાં આવ્યો. વોર્ડ નંબર સાત, આઠ અને નવની મહિલાઓને નગરપાલિકામાં માટલા ફોડી વિરોધ કર્યો હતો. લઘુમતી વિસ્તારમાં પીવાનું અનિયમિત પાણી આપવા માટે આ મામલે તેમના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સોસાયટીમાં અને મહોલ્લામાં રાત્રિના બાર વાગે પાણી અપાતા મહિલાઓ વિફરી હતી. પીવાનું પાણી દૂષિત આવતું હોવાનું પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. ડેમ સાઇટ પર પાણીનું સ્તર નીચું જતા સમસ્યા સર્જાતી હોવાનું સીઓ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે.
પૂંજીલાલ સોસાયટીમાં વોર્ડ નંબર નવમાં રહું છું. અમારે પાણીની બહુ સમસ્યા ઊભી થઈ છે. પાણી રેગ્યુલર આવતું નથી, પૂરું પણ થતું નથી પાણી. તો પાણી અમારે કમ્પ્લીટ આવે એવી અમારી માંગણી છે.
કેટલા દિવસે આવે પાણી?
તો પાણી એક દિવસ છોડીને આવે છે, પણ અત્યારે તો બિલકુલ પાણી આવતું જ નથી અને બરાબર આપતા બી નથી પાણી.
હમણાં.
તો પાણીનું કમ્પ્લીટ નિયમિત પાણી આવે એવું કરાવું.
માજુમ ડેમ ખાતેથી હાલ પાણી પુરવઠો નગરમાં સપ્લાય કરવામાં આવતો હોય છે. હાલ પાણીનું લેવલ થોડું ડાઉન થવાના કારણે અને મોટરમાં એર હોવાના કારણે પૂરતા પ્રેશરથી અને સમયસર નગરપાલિકા દ્વારા પાણી આપી શકાતું ન હતું, પરંતુ આજ નગરપાલિકા દ્વારા તાત્કાલિક ચાલીસ હોર્સ પાવરની બીજી મોટર ઉતારવામાં આવેલ છે અને ફોન્ટૂન પર પણ જે નગરપાલિકા દ્વારા જે કાર્યવાહી કરવાની થતી હતી એ પણ નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવેલ છે અને એક દિવસની અંદર તમામ જે પાણીના સપ્લાયના જે વારાઓ હતા સોસાયટી મુજબ તે કન્ટિન્યુ કરવામાં આવશે.